હાલો.
ધીરુભાઈ,
હા.
સૌરાષ્ટ્રનું સંતાન છો તમે?
હે?
ધીરુભાઈ, સૌરાષ્ટ્ર અને જામનગરનું સંતાન છો તમે?
હા.
તો મારા માટે એક, મારે પૈસા નથી ખપતા, એક મહેનત કરવાની છે કે સૌરાષ્ટ્રની ધરતીમાં જન્મા એના હજારો ઇતિહાસ એવા બોલે છે કે કોઈકના માટે માથું આપી દે, કોઈકના સંતાન માટે જીવ આપી દે, અને તમારા સૌરાષ્ટ્રમાં આવી પેદા હું કેમ થઈ છે કે કોઈકના માટે ગમે એ ગારિયામાં નાખીને એટ્રોસિટીની ફરિયાદ કરે?
હા. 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 ઈ તો હવે કેમ કરવું હવે?
તો એના માટે લડો ને, મરી જાઓ પરા. હિન્દુ ધર્મનો વિનાશ થઈ રહ્યો છે. હિન્દુ ધર્મનો દીકરો ઉશ્કેરાઈને બોલે એટલે એને બોલાવવા માટે ઉગ્ર કરે, અને આપણે જે બે શબ્દનો ઉપયોગ કરીએ એટલે એટ્રોસિટીની ફરિયાદ કરે. વાહ ભાઈ વાહ, સૌરાષ્ટ્રની ધરતીને રંગ દેવાય.
નહીં.
એક સમય એવો હતો કે દીકરા ખાંડીને ખવડાવી દેતા, અને આજનો સમય એવો છે કે કોઈકના ગરીબ દીકરાને ફસાવવાનો પ્રયત્ન કરે. વાહ ભાઈ વાહ, ધન્યવાદ છે.
તો શું હવે આપણે કામ ધંધા વાળા માણસો છે.
અરે પણ શું કરીએ હવે, તમે મને ખબર છે આપણે મળેલા છે બધા. હવે એક વેજલો કરીને નામ છે જામનગરનો, એને સુરતથી એક મને ફોન આવ્યો વૈશાખ મહિનાની તેરસનો.
હા હા. હા હા હા.
ત્યારે એ ડાયરેક્ટ મને, મેં એને કીધું જય મુરલીધર એટલે કે જય ભીમ, એટલે મને શું, હું મારા પ્રસંગમાં પૂરો હોતો એટલે મેં કાપી નાખ્યું.
હા.
કેમ કે આપણે આ ઉગ્ર થવું નતું, આપણે વિરોધ નતો કરવો. મેં તમને કીધું કે જય માતાજી, તમે જય માતાજી બોલો ને, જય મુરલીધર, તો તમે જય મુરલીધર બોલો ને.
હા, બોલી. હા, આપણે ગમે એ બોલી. હા.
પણ હું જય મુરલીધર બોલું ને તમે એમ કહો કે જય સંવિધાન, જય ભીમ, એટલે આપણે એમ થાય કે આ ઉગ્ર થઈને ખોટો આવશે આપણા સામે, તો મેં કાપી નાખ્યો.
હા, બરાબર.
પછી એણે મને 3 ફોન કર્યા, એટલે 3 ફોન મેં કાપી નાખ્યા.
હા
પછી 4મો ફોન કર્યો, મેં કાપી નાખ્યા. વોટ્સઅપમાં કોલ કરીને મને ડાયરેક્ટ કાર બોલો, એટલે હું એના સામે ઉગ્ર થઈને મેં જે મજા આવી વર્તન કરી લીધું, બરાબર.
હા. હા
પછી એ વ્યક્તિ દબાઈ ગયો તો 4-5 દિવસ સુધી કાંઈ ન કર્યું. પછી એને સુરતથી ડાયરેક્ટ ભાવનગર અંકિત વાઘેલા લુખીના પેટનો છે એને ફોન કર્યો.
હા. હા
એને ફોન કર્યો એટલે એણે મારા માટે એટ્રોસિટી નોંધાવવા માટે ભાવનગરમાં ગયો.
હા.
ભાવનગરના પીએસઆઈ જાડેજા, એણે એનું બધું રજિસ્ટર ચેક કર્યું, એટલે ચેકમાં એને 2-3 ફરિયાદો એટ્રોસિટીની નોંધાવેલ હતી,
હા હા, બરાબર.
એટલે એની ફરિયાદ લીધી નહીં.
હા
પછી એણે ડાયરેક્ટ વાયા વાયા જામનગરનો વિજો છે, વિજો મારાથી 12 મહિનાથી વાતું ચીતું કરે, વિડીયો કોલ કરે, વાતું ચીતું કરે, અરે આમ છે ને આમ છે ને કાંઈ ના હોય, આવું ના હોય.
હા.
એને મને ફોન કર્યો, એણે મને ઉગ્ર કરીને ગાળો બોલાવી, મારી માં નથી મૂકી, મારી બેન નથી મૂકી, મારી દીકરી નથી મૂકી.
હા હા.
તો નરાધમ પાપીને જો સરકાર છોડી દેતી હોય અને મારા માથે એટ્રોસિટી નોંધી લેતી હોય તો સરકાર છે કોણ?
હમ. હા. ઈ જ વાંધો હે, સરકારે આને આ બધું પ્રોત્સાહન આપવાની જરૂર શું છે?
એને કેમ આપ્યું એમ?
હું એમ જ કઉ છું.
એવી સરકાર છે કે મારા માથે એટ્રોસિટી નોંધી લીધી તમે એને, હું એમ કહું છું ડીએસપી હોય, ડીવાયએસપી હોય, પીએસઆઈ હોય, એને કેમ પૂછવામાં આવ્યું કે વેજાભાઈ તું કયા ગામનો હતો? કે જામનગરનો. નાગદાન આહિર કયા ગામનો હતો? કે લખાગઢ. લખાગઢ ક્યાં આવ્યું? કચ્છમાં. તે જોયું છે? તો કે ના. એ ઓળખશો? તો કે ના. તો ફરિયાદ કઈ રીતે નોંધી?
એમાં એટ્રોસિટી થાય જ નહીં. આ
થઈ મારા માથે, થઈ મારા માથે.
પાછી અરે નહીં માને.
હા, અરે મને તો ડરે નથી. અને આ ધક્કે જઈને ડીએસપી ને કેવું છે કે કેરોસીન છાંટીને પેટ્રોલ છાંટીને મારી આખી ખાનદાન અહીંયા લઈ આવીશ. તમારા સામે નીડર રાજા ને વીર ભગતસિંહ મર્યા તને મરશું.
ના ના,
જો એક ભારત દેશને અમે નડતા હોય અને આવા શબ્દથી બોલવાથી નડતા હોય તો અમારા માથે બેન દીકરીને મા માથે બોલનારને તમે કેમ સજા નથી કરતા? એને લઈ આવો તમારા સામે.
એ વાત બરાબર છે, પણ આ સરકાર જ ઊંધીના પેટની છે. આ નહીં,
હાજી, મારે સવારે બોલવું છે. આ સરકાર ગદ્દારમાં ગદ્દાર સરકાર ભારત દેશની, કે એક બે શબ્દનો ઉપયોગ કરો એટલે એટ્રોસિટી.
અને
વાહ ભાઈ વાહ.
આ એક સરકાર નહીં, આગળની સરકાર જ આ બધા લીટા તાણીને ગઈ છે, એટલે એની વાહે આ હાલે.
હા, અત્યારે કર્યું છે તો મારે તો વાત થઈ, વકીલથી વાત થઈ ગઈ છે, પત્રકારથી વાત થઈ ગઈ છે.
હમ,
જામનગરમાં તો મોટે પાયે હોબાળો કરવાનો થાય છે આપણે.
હમ.
પણ મને બહુ દુઃખી થાય છે કે મારી મા બેન દીકરી માથે બોલનારને પીએસઆઈ નથી ચેક કરતો, ડીએસપી નથી ચેક કરતો, યુએસપી નથી ચેક કરતો અને ફરિયાદ નોંધી લે છે. એનું કારણ શું?
એનું કારણ ડીએસપી ને પોલીસ ખાતું હે ને, આના દબાણમાં હોય, એને બિચારા નોકરી કરવી હોય, સમજી લેજો. એક તો માન માન નોકરીએ સડ્યા હોય.
પણ આવું શું કામ? એને પૂછવું તો જોઈએ ના, પૂછ્યા વગર.
પણ ઈ વાંધો જ સરકાર નો હે, તમે સમજો. હું તમને શું કઉ છું, આ સરકાર જ એને સાવરે. આ નહીં, આગલી સરકાર તો વધારે સારું હતી.
પણ ચાક મોટા ભાષણમાં મારે ભાષણ કરવું છે કે ધન્યવાદ છે ભારત દેશની ધરતીને કે દેવીનું અપમાન થાય, દેવતાનું અપમાન થાય, ભગવાનનું અપમાન થાય, આ ધરતી ભગવાનની, સંતોની, મહંતોની છે, એમાં અપમાન થાય ત્યારે પોલીસ જાગૃત નહીં, સરકાર જાગૃત નહીં, અને એક બે શબ્દનો ઉપયોગ થાય ત્યારે એટ્રોસિટી નોંધી નાખવી.
આ એના થઈ ગયો. એ વાત સાચી છે તમારી.
વિચાર કરો. હે, ભલે મને તો કુચ્ચે ફરક નથી પડ્યો ને, મારે તો એટ્રોસિટી 1000 થાય તો ભલે, હું તો કહું છું ને કહી શકો, હજી એ કહીશ કે મારા ધર્મનો વિરોધ કરશે ને એને હું જાતિ અપશબ્દ બોલીશ બોલીશ ને બોલીશ, ફાંસી દઈ દેવી દઈ દે, એના નિયમમાં આવતી હોય તો બરોબર ને.
તમારી વાત સાચી છે. હા. પણ વાંધો જ આવે જો આપણે ઈ ઈ ઈ કોમ રહીને હાવ લુખી ની નવરી કોમ છે. આપણે ધંધા વાળા માણસો છે આપણે.
અરે હકીકત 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 ધીરુભાઈ, આજની વાત તમને કરું. મારે સવારે હું મારે એક હારે હાલતું હતું ખેતરમાં, એક બાજુ મારી બે છોકરીને એડમિશન કરાવ્યું છે ને, આપણે વવામાં ઉમાંથી ફોન આવતા હતા, હું નવરો નતો, 15 ફોન આવ્યા લુખેશના એક જ્યાંથી આવ્યા રાજુલાથી, બધા મેં કાપ્યા શોર્ટકટ.
હા, જોજી. હા
મેલા ભાઈ હું કામમાં છું, તો કે મારી સાથે વાત કરો ને, ફાટે છે, હું બાપુ બોલું. એલા બાપુ તારા ઘરનો, હું તારો બાપુ થાઉં, લે તારી માનો ઘરવાળો.
હા, બરોબર.
તો એમાં મેં બ્લેક કર્યો તો સાદા કોલમાંથી બ્લેક કર્યો, વોટ્સઅપમાં આવ્યા, વોટ્સઅપમાં બ્લોક કર્યો તો બીજા ફોનમાંથી ફોન આવ્યા. મારા કણે બધા પ્રૂફ પડ્યા છે. રંગ દેવાય રંગ આયની માને, આ શેલી કોમ આઈને એમ નથી કીધી કે હલકી ને ખદડી કોમ, ખદડી કોમ આમ કહેવાય.
હા, અને આ લોકોને નવરા બેઠા જો તમે એક તમે કે હું કઈક બોલું ને એટલે મને રાત આખી હુવા ન દે, 50 ફોન આવે ને 50 જણા ફોન કરે, તમે ઓલી આમ કેમ કીધું.
પછી નવરીના છે ને ધંધો છે નહીં કહો, અને આમાં કમાવાનું છે.
એટલે જ્યાં આપણે કંટાળો આપણા માણસોને અહીંયા આવે કે આ તો ડમરીના છે, આપણે કામ ધંધા વાળા માણસો છે, વાંધો અહીંયા આવે, બીજો ક્યાંય વાંધો નથી આવતો.
હા હા હા,
સમજી ગયા.
હા, તો કુદરતી કુદરતી તમારો નંબર લાગી જાય, મેં આ જામનગરનો નંબર છે, હાલો વાત કરી ઘડીક.
ના ના, ભલે ને વાત કરી, કઈ વાંધો હા,
એટલે હવે હું શું કહું છું, મારા એક મિત્ર તરીકે કદાચ જરૂર પડે આ લુખેશોને આપણે તો જવાબ દેશું, હું આમ આટા ખાવાના થશે ખાઈ લે, પણ જામીન તરીકે જરૂર પડે તો તમે સમર્થનમાં મારા ભેગા રહેજો ખાલી. બાકી જો વકીલ છે મારા કણે, પત્રકાર છે મારા કણે, બધું છે જામનગરમાં.
તમારો જામીન નું થાય ચાલો.
બસ બસ, ભગવાન મુરલીધર તમને એની માને 100 વર્ષ ના કરે. બાકી આ લુખેશોને આપણે જવાબ દેવા માટે તમને આવવાનું થાય તો હું આવી જઈશ.
જામીન થાય તમારો જામીન, તમે જેવડો જોતો એવડો જામીન.
હવે જે હા 50,000 નો જામીન કરવાનો, લાખ નો જામીન કરવાનો થતો થતો મર્દાનગીની રીતે આપણે હવે લડવું છે.
મર્દાનગીથી આવું જામીન થાવ હાલો તમારો.
હા બસ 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 બસ. અને આ ઓડિયો રવાનો કરું તો વાંધો નહીં ને?
હે,
આપણો ઓડિયો નામ નહીં નાખું.
હા, તમ તારે મૂકો.
બસ બસ.
નામ નો નાખતા, નંબર નો નાખતા.
ના ના ના, નંબર નામ નથી નાખું, નકર શું પછી લોહી પીવાનું કંટાળો કરે, મને ખબર છે.
હા બસ એમ. હા, બાકી તમે સડાવો નામ.
હા હા, કે ભાઈ એટ્રોસિટી નો કેસ થાય તો મારો જામીન ગમે ત્યારે તૈયાર છે, એટલું નાખી દો કોમેન્ટમાં.
હું જામીન તૈયાર છું. હાલો.
હા હા, બસ બસ, ઓકે ઓકે. જય માતાજી, જય મુરલી.
હા, જય માતાજી, જય મુરલી.